Bhavnagar જિલ્લાના Mahuvaથી એક ચકચારી મચાવનારી ઘટના સામે આવી છે, જેમાં પ્રેમ સંબંધમાં પુત્રનો ભોગ લેવાયો છે. પ્રેમીએ પ્રેમિકાના પુત્રનો જીવ લઈ લીધો છે. એટલું જ નહીં, અપરાધીએ પ્રેમિકાના પુત્રના મૃતદેહને અવાવરું કૂવામાં નાખી દીધો હતો. જોકે આ પછી ગણતરીના કલાકોમાં જ અપરાધી, જેનું નામ છે હસન સલાટ, તેને મહુવા ટાઉન પોલીસ દ્વારા ઝડપી પાડીને કેસ ઉકેલી લેવામાં આવ્યો છે. તો આવો જાણીએ શું છે સમાચાર. નમસ્કાર, જમાવટ સાથે હું છું પાર્થ. ભાવનગર જિલ્લાના મહુવા તાલુકાથી એક ચકચાર મચાવનારી ઘટના સામે આવી છે, જેમાં એક પ્રેમીએ પ્રેમિકાના પુત્રનો નિર્દયતાપૂર્વક જીવ લઈ લીધો છે. આ ઘટનાથી સમગ્ર પંથકમાં ચકચાર મચી જવા પામી છે. આખી ઘટના એમ છે કે થોડાક સમય અગાઉ મહુવા ટાઉન પોલીસ સ્ટેશનમાં ઇરફાનભાઈ કાળ વાતરે તેમના ભત્રીજાને લઈને એક અરજી લખાવી હતી કે તેમનો ભત્રીજો કામ પરથી પરત આવ્યો જ નથી. સાથે જ મહુવા ટાઉન અને અન્ય જગ્યાએ તપાસ કરતા પણ તે મળી આવેલ નથી. જોકે આ પછી મહુવા ટાઉન પોલીસ સ્ટેશનના પીઆઈએ સીસીટીવીના આધારે સઘન તપાસ કરતા ઇરફાનભાઈનો ભત્રીજો હસન સલાટ નામના વ્યક્તિની પાછળ બેસીને બાઇક પર બેસીને જતો હતો અને આ પછી પોલીસ હસન સલાટને લાવીને પૂછપરછ કરે છે ને ત્યારે હસન સલાટ ઘટસ્ફોટ કરે છે કે તેને સમીરા સાથે પ્રેમ સંબંધ હતો અને આ સંબંધની ખબર પુત્રને પડી ગઈ હતી, જેના કારણે હસને આ પ્રેમિકા સમીરાના દીકરાને મદીના મસ્જિદની બાજુમાં આવેલી અવાવરું જગ્યાએ બોલાવીને તેને માથાના ભાગે પથ્થર વડે ઈજા પહોંચાડીને તેના મૃતદેહને કૂવામાં ફેંકી દીધો છે. આ સમગ્ર મામલો મહુવા ટાઉન પોલીસ સ્ટેશનમાં પીઆઈ કેએસ પટેલની ટીમે ગણતરીના કલાકોમાં જ ઉકેલી દીધો હતો. તો હવે આ મામલે ડીવાયએસપી આરવી ડામોરની પ્રતિક્રિયા સામે આવી છે. આવો સાંભળીએ તેમણે શું કહ્યું છે.
આપી દીધું, આપી દીધું.
રેડી. ગઈ તારીખ 25/11/25ના રોજ મહુવા ટાઉન પોલીસ સ્ટેશનમાં અરજદાર ઇરફાનભાઈ ઉસ્માનભાઈ કાળવાતરના એક અરજી આપેલી કે પોતાનો ભત્રીજો ઉવેશ છે તે કામેથી ગયા ઘરે પરત આવેલો નથી અને એને મહુવા ટાઉનમાં તેમજ આજુબાજુના વિસ્તારમાં તપાસ કરતા તે મળી આવેલ નથી એવી અરજી આપેલી હતી મહુવા ટાઉન પોલીસ સ્ટેશનમાં. એ અરજી આધારે મહુવા ટાઉન પોલીસ તથા જે અરજદાર હતા એ અરજદાર દ્વારા તથા તેના સગા સંબંધીઓ દ્વારા મહુવા ટાઉનમાં તેમજ આજુબાજુના વિસ્તારમાં તપાસ કરવામાં આવેલી હતી અને તપાસ દરમિયાન એક સીસીટીવી ફૂટેજ આ જે ધ્યાનમાં આવેલ હતો, તેમાં જે આ ઉવેશ છે એ હસનભાઈ કરીને છે, એની સાથે બાઇક ઉપર બેસીને જતો જણાઈ આવે છે. એ આધારે પોલીસે હસનભાઈને પોલીસ સ્ટેશન લાવી અને તેની પૂછપરછ કરતા હસનભાઈએ જણાવેલ કે આ ઉવેશને આજે આ હસનભાઈ છે એને ઉવેશની મધર સમીરાબેન જોડે પ્રેમ સંબંધ હતો, એના લીધે આ ઉવેશ જાણી ગયેલા હતા અને એ જાણી ગયેલ હોવાના લીધે અવારનવાર એમના વચ્ચે ઝઘડો તકરાર થતો હતો. એના લીધે આ ઉવેશને એણે ફોન કરીને બોલાવેલો અને જે મદીના મસ્જિદ છે એની બાજુમાં એક અવાવરું કૂવો આવેલો છે, એ જગ્યાએ આ જે આરોપી હસનભાઈ છે ત્યાં લઈ જઈ અને તેને શરીરે તેમજ માથે પથ્થરના જીવલેણ ઘા મારી એનું મૃત્યુ નિપજાવી અને જે શરીર હતું ઉવેશભાઈનું એ બાંધી અને કૂવામાં નાખી દીધેલ. એ બાબતે મહુવા ટાઉન પોલીસ સ્ટેશનમાં ગુનો રજીસ્ટર કરવામાં આવેલ છે અને આરોપીની ધરપકડ કરવામાં આવેલ છે.
આમ ભાવનગર જિલ્લાના મહુવા તાલુકામાં આ હડકંપ મચાવનારી ઘટના સામે આવી છે. તો થોડાક સમય અગાઉ ભાવનગરથી જ એક એવી ઘટના સામે આવી હતી જેનાથી સમગ્ર પંથકમાં ગમગીની છવાઈ ગઈ હતી, જેમાં ફોરેસ્ટ ઓફિસર શૈલેષ ખાંભલાએ પોતાના પત્ની સહિત અન્ય બે બાળકો છે એમ કુલ 3 વ્યક્તિનો જીવ લઈ લીધો હતો અને તેઓ ત્રણેયના મૃતદેહને તેણે એક ખાડામાં દાટી દીધા હતા. અને શૈલેષ ખાંભલાએ આ એટલે કર્યું હતું કેમ કે તેને એક અન્ય જે મહિલા વનકર્મી છે તેની સાથે પ્રેમ સંબંધ હતો. આમ ભાવનગરમાં આ એક પછી એક ચકચાર મચાવનારી ઘટના સામે આવી રહી છે. તો આ બાબતે તમારું શું માનવું છે અમને કોમેન્ટ બોક્સમાં લખીને જરૂર જણાવો. જો તમે અમને યુટ્યુબ પર જોઈ રહ્યા તો સબસ્ક્રાઇબ કરો, જો તમે અમને ઇન્સ્ટાગ્રામ અને ફેસબુક પર જોઈ રહ્યા તો ફોલો કરો. સાથે જ અમારી વોટ્સએપ ચેનલ આવી ગઈ છે, જોઈન કરવાનું ના ભૂલતા. નમસ્કાર.